તો રાજકોટના ધોરાજી અને ઉપલેટામાં પણ ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું છે. ત્યારે વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. ત્યારે વાહન ચાલકો પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ઉપલેટામાં મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, જેમાં સવારે ધુમ્મસ તો બપોરે તડકો જોવા મળી રહ્યો છે. ત્યારે ધુમ્મસને કારણે તલ, બાજરી તેમજ મગફળીના પાક પર નુકસાનીની પણ ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ઉપલેટામાં મિશ્ર ઋતુ જોવા મળી રહી છે. ત્યારે વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ રાજકોટમાં જોવા મળ્યું છે. તો રાજકોટમાં ધોરાજી અને ઉપલેટામાં ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું, જેમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ઉપલેટામાં હાલ મિશ્ર ઋતુ હોય તેવું દેખાઈ રહ્યું છે, જેમાં સવારે ધુમ્મસ તો બપોરે તડકાનો પણ અનુભવ થઈ રહ્યો છે. જોકે ધુમ્મસને કારણે તલ, બાજરી અને મગફળીના પાક પર નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.